તો આવી રીતે કંઈક માનતા હોય તો પૂરી કરતા હોય છે. હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. ભગવાન સૌને સારા રાખે એવી પ્રાર્થના સાથે એક નવા વિડીયોમાં સ્વાગત છે. 10એક વાગી ગયા અને અમે તૈયાર થઈ ગયા છે. ક્યાં જવાનું છે આપણે?
હા, આપણે અગિયારસના મેળામાં જવાનું છે આજે.
અગિયારસનો મેળો કહેવાય, તેલાવ માતાનો મેળો કહેવાય, બારાવાડનો મેળો કહેવાય ને એકદમ જૂનામાં જૂનો મેળો, રાત્રે ભરાતો એવો મેળો કહેવાય કે અગિયારસનો મેળો.
હા,
તો વિડીયોમાં ખૂબ મજા આવશે તમને પણ અગિયારસનો મેળો જોવાની. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ચાલો, અહીંયા મનોજ ઉપર ગાડી ચડાવે છે, જુઓ રેતી વાળા. અને બાજુ માતાજીનું મંદિર છે ઉપર ડુંગરી ઉપર.
તો આપણે ડુંગરી પર જવાનું છે, પણ અહીં એવી એક માન્યતા હતી કે અહીંયા કુંડ હતા, એમાં નાય તો શરીરના જે રોગ હોય એ નીકળી જાય. તો સૌપ્રથમ દુંદાળા દેવ ગણેશના દર્શન કરી લઈએ અહીંયા, પછી આપણે ઉપર જઈશું. તો અહીંથી ઉપર જવાનો રસ્તો છે. તો આવો રસ્તો છે ઉપર જવા માટે. હા આર્યા, ચાલો. તો પગથિયા વગર ડુંગર પર ચડવાનું છે. એવું કહેવાય છે કે પાવાગઢથી પણ તલભાર ઊંચો ડુંગર છે. આર્યન ઉચકીને ચડ્યા.
આજે ઉચકીને ચડતા ચડતા હાફ આવી ગયું છે.
કાકા 70 ઉપર નાશે તોય ચડી ગયા, તો આપણે હિંમત ના હારી, ચડી ગયા છે. તો આવું છે, ક્યાંક મંદિર સુધી આવી ગયા છે હવે નજીકમાં,
અમે કેટલાક મંદિર
એટલે જ લઈને આવ્યા. અડધેથી વિચાર્યું હતું કે ઉતરી જઈશું, પણ શ્રદ્ધાથી ચડ્યા તો ઉપર ચડી ગયા છે ઠીક સુધી. આપણે શ્રીફળ વધારવાનું અહીં છે
Tila mata garai jadi ram. Diam taila diam tai mai tila mata mari.
ને જે આ નીચે મેળો ભરાય છે ને તે બધું નીચે છે. ઉપર દર્શન કરવાના જે કંઈ માનતા હોય એ પૂરી કરવા માટે આવતા હોય છે. તો આ વિસ્તારનો આ સૌથી અગિયારસનો મેળો એટલે કે જૂનામાં જૂનો મેળો.
આપણે તેલાવ માતાએ આવ્યા અને આપણા સબસ્ક્રાઈબર મિત્રો પણ મળી ગયા હતા અહીંયા. <laughs> પછી રહીને ઓળખી ગયા આપણને. ચાલો પાછા મળશું. <laughs> તો આપણે તેલાવ માતાના દર્શન કર્યા મહા મુસીબતે હે ને, અને આખરે દર્શન હિંમત હાર્યા વગર કરી લીધા.
પગથિયા નથી, પથ્થરમાં ચડવાનું ઉપર.
તો માતાના દર્શન કરવા માટે થોડીક આકરી પરીક્ષા લેતા હોય છે અને મેળો બરાબર હવે જાયમો હોય એવું લાગે છે. હવે એનર્જી ખૂટી ગઈ છે એટલે કંઈક ખાવું પડશે એકવાર.
હું ખાવું બેટા? આઈસ્ક્રીમ ખા.
તો અહીંયા આ છે પાવાગઢ કરતાંય તલભાર ઊંચો એમ કહેવાય ને, તે આ છે ડુંગર. તો આવી રીતે કંઈક માનતા હોય તો પૂરી કરતા હોય છે. તો અહીં પહેલા કુંડ હતા, તો તેમાં નાહવાથી જે શરીરના રોગો હોય કે જે કોળ કહેવાતો એ રોગ પણ જતો રહેતો એવી માન્યતા હોય, એટલે એની હજી પણ એ નાહવાની માન્યતા ચાલે છે. તો હમણાં તો પાણી ખૂટી ગયું હવે રેતી ખનનના લીધે, તો કૂવામાંથી કે ક્યાંકથી આ પાઇપ દ્વારા આવે છે હવે.
તરસ લાગી ગયો ને થાક લાગી ગયો. આર્યને મોસમ ખાવીશ.
સારી છે ને?
મનોજ આર્યને નાસ્તો, સમોસા ને ભજીયા હું લેવા ગયા છે કઈ ખબર નહીં. આરું તે ભૂખ લાગી?
ખાવું લો સમોસા ખાવું હોય તો ભૂખ લાગી છે, મેળામાં ખાવું પડશે. નીચે બેસી ગયા.
ઉપર જ બેસી જાય. આપણો નાસ્તો આવી ગયો છે.
ગેડિયા ગામના યુવાનો દ્વારા મેળામાં આવતા ભાવિ ભક્તો માટે ફ્રીમાં છાશ પાવામાં આવે છે.
આ ભાઈ નાખે છે અંદર આ રીતે, અને જેમાંની પર પડે એ નોટ લઈ લેવાની, એવું કંઈક છે, રમત છે, ગેમ. નહીં, મેળામાં જઈએ એટલે શેરડી ખાવું પડે. આવી રીતે કોણ કોણ ફર્યું તું મેળામાં એ કહેજો, હે ને આર્ય? થોડુંક ચાલવું પડશે તારે.
હવ, ચાલી નાખશું આપણે.
તો આપણે અગિયારસનો મેળો જોઈને ઘરે જવા નીકળ્યા, હે ને?
હવ.
આપણે ઘેર આવી ગયા અગિયારસનો મેળો જોઈને. બહુ જૂનામાં જૂનો મેળો, ધાર્મિક મહત્વ ઘણું. અમને ખબર નહોતી કે વહેલું જવાનું, હે ને?
આપણે તો બપોરે 11 વાગે નીકળ્યા.
મેં આ બીજી ત્રીજી વાર ગયો અને સંગીતા પહેલી વાર. અને એક મસ્ત રમકડું મળી ગયું કેતવ આર્ય માટે.
લાઈટ વાળો ભમેડો છે, રાત્રે સરસ દેખાય.
હારું.
હે, સંગીત નહીં વાગે.
તો મમ્મી ને કેતવ ઘરે હતા. ગમ્યું રમકડું કેતવ?
હા, ગમ્યું.
અને ભૂખ લાગી છે, જમી લઈએ.
મારે હારું પપ્પા શેરડી લાવ્યા.
અને શેરડી ખાય છે ભાઈ, લાવો. સંગીતા આ બાજુ ગઈ છે ક્યાંક. તો આજનો વીડિયો અહીંયા સુધી રાખીશું. જો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને આવજો.